વડોદરાના સમા વિસ્તારમાં મોડી રાત્રે હિટ એન્ડ રનની ઘટના બની. પૂરપાટ ઝડપે આવી રહેલી કારે પતિ પત્નીને અડફેટે લીધા. બેકાબુ કારની અડફેટે મહિલાએ જીવ ગુમાવ્યો છે. બિલ્ડર પતિને ઈજા થઈ. અકસ્માત કર્યા બાદ કાર હોસ્પિટલમાં ઘૂસી ગઈ. અકસ્માત સર્જીને કારનો ચાલક ફરાર થયો. બેફામ કાર ચાલકે અનેક લોકોના જીવ જોખમમાં મૂક્યા. ધ્રુવ કનોજિયા નામના યુવાને આ અકસ્માત સર્જ્યો છે. ધ્રુવ ખેડામાં રહેતા તેના બનેવીની કાર લઈને આવી રહ્યો હતો વડોદરા. અકસ્માત બાદના ધ્રુવના વિડીયો સામે આવ્યા છે. ઈજાગ્રસ્ત બિલ્ડરને ધ્રુવ જોવા ગયો અને બાદમાં ફરાર થઈ ગયો. સમા પોલીસ ધ્રુવ કનોજિયાની શોધખોળ કરી રહી છે.
વડોદરાના સમા કેનલ રોડ પર રાત્રે હિટ એન્ડ રનની ઘટના બની છે, જેમાં સ્કોર્પિયો કાર ચાલકે બિલ્ડર દંપતીને અડફેટે લેતા મહિલાનું મૃત્યુ થયું છે. આપ જોઈ શકો છો કે અહીંયા એમ્પાયર હોસ્પિટલ છે, તેના પ્રાંગણમાં જે કાર ચાલક છે તેની કાર અહીંયા ધડાકેભેર અથડાઈ અને તેમાંથી જે કાર ચાલક છે ધ્રુવ ઉર્ફે શાહરૂખ સોનુભાઈ કનોજિયા તે બહાર નીકળીને જે ઈજાગ્રસ્ત છે બિલ્ડર તેને જોવા જાય છે અને ત્યાર પછી ત્યાંથી ફરાર થઈ જાય છે. સમગ્ર મામલામાં સમા પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સીસીટીવી ફૂટેજના મદદથી જે કાર ચાલક છે તેને શોધખોળ હાથ ધરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે આ જ રોડ પર જે બિલ્ડર દંપતી છે તે રાતના સમયે ચાલવા નીકળ્યું હતું અને તે દરમિયાન એકાએક સામેથી જે આ સ્કોર્પિયો ચાલક છે તે પૂરપાટ ઝડપે આવ્યો અને બંનેને અડફેટે લઈને તે ભાગવા જતો હતો ને તેને સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આજે હોસ્પિટલના કમ્પાઉન્ડમાં તેની કાર આવીને પલટી ખાઈ ગઈ અને તેના કારણે જે અત્યારે અહીંયા પરિસ્થિતિ આપ જોઈ શકો છો કે જે આ પોલ છે તે પોલ પણ તોડી નાખ્યો છે અને જે કાર ચાલકના ચપ્પલ છે તે ચપ્પલ પણ તમને હું દેખાડીશ કે કઈ રીતના જે કાર ચાલકના ચપ્પલ પણ તમને ત્યાં જોવા મળી રહ્યા છે. જે વિગત છે કાર ચાલકની આરોપીની, તેમાં એવું છે કે લોન્ડ્રીનું કામ કરનાર ધ્રુવ ઉર્ફે શાહરૂખ સોનુભાઈ કનોજિયા છે કે જે પોતાના ખેડામાં રહેતા બનેવીની જે કાર છે તે લઈને અહીંયા આવતો હતો અને તે દરમિયાન અકસ્માતની ઘટના બની. જે ઘટના દરમિયાન જે મહિલા છે તેનું સ્થળ પર જ મૃત્યુ થયું, જ્યારે જે બિલ્ડર છે તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સમગ્ર મામલામાં સમા પોલીસે ગુનો દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે, પરંતુ સવાલ એ જ થઈ રહ્યો છે કે અકસ્માત સર્જીને આજે ધ્રુવ છે તે ફરાર થઈ ગયો, છતાં પણ હજુ સુધી સમા પોલીસના હાથ નથી લાગ્યો. ત્યારે આવો બેફામ કાર ચલાવનાર ધ્રુવને ક્યારે પોલીસ પકડશે તે સવાલ પણ અહીંયા ઉઠી રહ્યો છે. અને જે રીતના જે ચાલવા નીકળતા દંપતીને મોત મળ્યું છે અને તેમાં પણ પુરુષ જે છે તે અત્યારે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને જીવન મરણના વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે, ત્યારે તેમને કોણ ન્યાય અપાવશે તે સવાલ પણ ઉઠવા પામી રહ્યો છે. ત્યારે પોલીસે ચોક્કસથી આવા જે કાર ચાલકો છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરીને એક કાયદાનો દાખલો બેસાડવો જોઈએ. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, vadodara.
હવે વાત કરીએ મોદી સરકાર 3ની. ગુજરાત ભાજપના અધ્યક્ષ અને સાંસદ સીઆર પાટીલનું કદ